Gujarat રાજ્ય હજ કમિટીનો હું ફીલ્ડ ટ્રેનર છું અને ખ્વાજા ગરીબ નવાઝ વેલ્ફેર ટ્રસ્ટનો વાઇસ પ્રેસિડેન્ટ. આજે અમારું ગુજરાત રાજ્ય હજ કમિટી તરફથી જે હાજીઓ જાય છે હજ માટે, એના માટે ખ્વાજા ખ્વાજા ગરીબ નવાઝ વેલ્ફેર ટ્રસ્ટ की जानिब से यानी कि यहाँ पे हाजियों के लिए ट्रेनिंग प्रोग्राम रखा गया था, जिसके अंदर कमोबेश गुजरात राज्य के सूरत के आज कमोबेश ग्यारह सौ पचास जो हाजी जो है हज के लिए जाने के हैं, जो उनके लिए खास यानी कि इंतजाम किया गया यहाँ पे सूरत के अंदर दिवाली बाग અડાયા પાટિયા પર. પ્રોગ્રામમાં માહિતી આપે છે કે જે હાજી જો જાય છે, જે એમાં ઘણા બધા એવા હાજી છે જે પહેલી વખત જાય છે, એના માટે એને ત્યાં નોલેજ નથી હોતી, તો દીની અને દુનિયાવી તાલીમ બે એ લોકોને મળી શકે અહીંયા અને ત્યાંથી એ ખુદ અરકાન પૂરા કરી શકે, કોઈ તકલીફ ના પડે એના માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવે છે. એના માટે ખાસ ટ્રેનર મોકલવામાં આવે છે હજ કમિટી તરફથી, જે એને બતાવે છે કે ભાઈ ત્યાં કેવી રીતે રહેવાનું, કેવી રીતે જવાનું, શું કરવાનું, એ બધે પ્રોગ્રામમાં બતાવવામાં આવે છે. આ પ્રોગ્રામ કમોબેશ અઠ્ઠાવીસ વર્ષથી કરી છે અમે અને આ પ્રોગ્રામની અંદર આ બધા ટ્રેનિંગમાં અંદર ખાસ બતાવવામાં આવે છે કે હાજીને કોઈ તકલીફ ના પડે ત્યાં. અને પ્રોગ્રામની અંદર સવારે ચા, સાંજે ચા અને બપોરે જમવાનું બી રાખવામાં આવે છે. એના પછી હાજી જ્યારે સાંજે જશે તેના માટે ખાસ ગિફ્ટ પેકેટ બી બનાવવામાં આવે છે, એની અંદર દવા છે, તસબીહ છે અને બીજી બે આઇટમો છે. અમારો ટ્રસ્ટ અને બહુ કામ કરે છે અલહમદુલિલ્લાહ. એની અંદર છે પચીસ ટકા ડિસ્કાઉન્ટ દવાઓ છે, મેડિકલ સ્ટોર છે, ઓપીડી સેન્ટર છે, સોનોગ્રાફી છે. એના અલાવા કમોબેશ સાલના સાઠ પ્રોગ્રામ કરે છે, જે મહિનાના કમોબેશ ચાર પાંચ પ્રોગ્રામ થાય છે, જેની અંદર કમોબેશ એક લાખ સુધીની લોકોની સહાયતા ફ્રીમાં આપવામાં આવે છે.
આજે આ દિવાળી બાગ કોમ્યુનિટી હોલ છે અડાજણ પાટિયા પર ખ્વાજા ગરીબ નવાઝ વેલ્ફેર ટ્રસ્ટ અને ગુજરાત રાજ્ય હજ કમિટી ગાંધીનગરના સંયુક્ત આયોજને સુરત જિલ્લા અને તાપી જિલ્લાના હજ માટે જનાર હાજીઓનું ટ્રેનિંગ કેમ્પ રાખવામાં આવ્યું છે. આ કેમ્પ ખ્વાજા ગરીબ નવાઝ વેલ્ફેર ટ્રસ્ટ અને હજ કમિટી ગુજરાત રાજ્ય હજ કમિટી ગાંધીનગરના સંયુક્ત આયોજને રાખવામાં આવ્યું. તેમાં સુરત જિલ્લા અને તાપી જિલ્લાના હજારથી બારસો બારસો હાજીઓ જેમણે ફોર્મ પાસ થયા છે તે ભાગ લેશે અને તેના સિવાય સુરતથી પ્રાઇવેટ ટૂરમાં જનાર હાજીઓ ત્રણસો ચારસો જેટલા તે ભાગ લેશે. એક તો પેલું એ કે આ વિદેશ જઈ રહ્યા છે, દેશથી બહાર જઈ રહ્યા છે તો કેવી રીતે જવાનું છે તેનું, અને ત્યાં હજ પડવા જઈ રહ્યા છે તો મક્કા મદીના સઉદી અરબમાં ત્યાં કેવી રીતે રહેવાનું છે અને હજ કરવાનું એટલે જે ઇબાદતો ત્યાં કરવાની છે તેનો પ્રેક્ટિકલ તરીકો સવારથી સાંજ સુધી શીખવાડવામાં આવશે. હવે હજ કમિટી ગુજરાત તરફથી તો છ સાડા છ હજાર મને અંદાજો છે અને આખા ભારતમાંથી તો લાખ ઉપર જતા હશે, પણ સુરતમાં હર વર્ષે અમારું અઠ્ઠાવીસમું વર્ષ છે, સતત સતત અઠ્ઠાવીસ વર્ષથી અમે હજ ટ્રેનિંગ કેમ્પ ગુજરાત રાજ્ય હજ કમિટી સાથે કરી રહ્યા છે અને સુરતના હજારથી પંદરસો હાજીઓ રહે છે. અચ્છા, હાજીઓનું અમે અહીંયા સવારે આઠ વાગ્યાથી સાંજે છ સુધી શીખાડીએ છીએ. બપોરનું એમને જમવાનું આપશો, બે ટાઈમ એમને ચા આપશું, બપોરે અમે નાસ્તો આપશું અને સાંજે જ્યારે હાજીઓ ઘરે જશે તો ત્યાં જે એ લોકોને વસ્તુઓ કામ લાગે, થેલી છે, તસબી છે, દવાઓ છે, તે અમારા ટ્રસ્ટ તરફથી ફ્રી હર વર્ષે આપવામાં આવે છે.